હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 vishay gujaratiની swadhyay pothiનો પાઠ 21 મોતીમાળા. પાઠ 21ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 21 મોતીમાળા. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. સવાલ નંબર 1, ગત અવસર આવે નહીં પંક્તિ શું કહેવા માગે છે? જવાબ થશે બ, જે સમય જતો રહ્યો છે તે ફરીથી નથી આવતો. સવાલ નંબર 2, સુખ મળે ત્યારે કવિ શું કહે છે? ત્રણ ઓપ્શનમાંથી સાચો જવાબ થશે ક, બધાને વિચાર આવે. 3, ભીડ વખતે કયું ધન કામમાં આવતું નથી? જવાબ થશે બીજાની પાસે રહેલું ધન. 4, સહસા કામ કરનારને શું લાગુ પડતું નથી? જવાબ થશે છેતરાઈ જવાનો ભય રહે છે. 5, માનવીએ જિંદગીની ઊંચાઈ પર જવા શું કરવું જોઈએ? ઊંચા લક્ષ્ય સાથે વિચારવું જોઈએ. પ્રશ્ન નંબર 2, સાચા વાક્ય સામે ખરાની નિશાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરવાની છે. 1, મિત્ર ઢાલ સરીખો શોધવો જોઈએ. વિધાન સાચું છે. 2, તમામ શક્તિથી વિચારીને કામ ન કરવું જોઈએ. વિધાન ખોટું છે. 3, અચાનક કામ કરનાર ડાયો હોય છે. વિધાન ખોટું છે. 4, માણસ કેવું જીવવું તેની ખબર ગેરહાજરીમાં પડે છે. વિધાન સાચું છે. 5, વચન નિભાવવા બલિએ પાતાળમાં પ્રવેશ કર્યો હતો. વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, શબ્દના અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે. 1, પ્રસંગ, તેનો અર્થ થશે અવસર અથવા ઘટના. વાક્ય બનાવી શકાય, આજે મારા મિત્રના લગ્નનો પ્રસંગ છે. 2, લંકા, અર્થ થશે રાવણનું રાજ્ય. વાક્ય બનાવી શકાય, રામાયણ પ્રમાણે રાવણનું રાજ્ય લંકા ખૂબ જ વૈભવી હતું. 3, સૌ, તો બધા અથવા દરેક. વાક્ય બનાવી શકાય, સૌ વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે તૈયારી કરવી જોઈએ. 4, શુરા, તો બહાદુર અથવા વીર. શુરા સિપાહીઓ દેશની રક્ષા માટે સદા તૈયાર રહે છે. 5, લક્ષ્ય, તો ધ્યેય અથવા નિશાન. અભ્યાસમાં સફળ થવા માટે સ્પષ્ટ લક્ષ્ય જરૂરી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલ કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા એક પ્રહલાદ પારેખનું કાવ્ય આપેલું છે, આપણે ભરોસે આપણે હાલીએ. તે કાવ્ય વાંચવાનું છે, સમજવાનું છે. તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર 1, સાગરની વચ્ચે કેવી રીતે જવાનું કવિ કહે છે?
કવિ કહે છે કે આપણે જાતે ભરોસો રાખીને હિંમત અને આત્મવિશ્વાસથી આગળ વધવું જોઈએ. 2. આપણે કોના ભરોસે જીવવું જોઈએ? આપણે પોતાની મહેનત અને શક્તિના ભરોસે જીવવું જોઈએ. 3. સંસારરૂપી સાગરમાંથી આપણને કોણ ઉગારશે? સંસારરૂપી સાગરમાંથી આપણને પોતાનું શ્રમ, સાહસ અને સંકલ્પ ઉગારશે. 4. બળ શબ્દનો વિરુદ્ધાર્થી અર્થ શોધી વાક્ય પ્રયોગ કરવાનો છે. બળ શબ્દનો વિરુદ્ધાર્થી દુર્બળતા થશે. વાક્ય બનાવી શકાય: સતત મહેનત કર્યા પછી પણ તે દુર્બળતાને કારણે તે ભારે કામ કરી શક્યો નહીં. 5. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. બાહુ તો હસ્ત અથવા કર થશે. કરવૈયો તો નાવિક અથવા ખેવટ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર. 1. સિદ્ધિ તેને જૈવરે જે પરસેવે નહાય. આ સૂક્તિમાં પરિશ્રમનો મહિમા બતાવ્યો છે. જે મહેનત કરે છે તેને સિદ્ધિ અવશ્ય મળે છે. વિદ્યાર્થી આયોજનપૂર્વક મહેનત કરે તો તેને સફળતા મળે છે. ખેડૂત, વેપારી વગેરે સમય સાચવી ખંતથી મહેનત કરે તો સારું પરિણામ મેળવી શકે છે. પરિશ્રમરૂપી ચાવીથી જ ભાગ્યનું તાળું ખુલી શકે છે. પરિશ્રમ એ જ પારસમણી છે. સફળતા મેળવવા માટે કરોળિયાનું ઉદાહરણ નજર સામે રાખીને આપણે મહેનત કરવી જોઈએ. મહેનત કરવામાં જરાય કચાશ રાખવી જોઈએ નહીં. પરસેવો પાડીને મેળવેલી સિદ્ધિનો અનેરો આનંદ હોય છે. 2. તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો. તેને સમજાવી શકાય. આ પંક્તિમાં કવિ કહે છે, જો કે દરિયો વિશાળ છે પરંતુ ખારા પાણીથી ભરેલો છે, જ્યારે લોટો નાનો છે પરંતુ મીઠું પાણી ધરાવે છે. આથી કોઈની મોટાપણાની કે પ્રભાવશીલતાની સરખામણી તેને કદથી કરવી ખોટી છે. નાના અને મોટા દરેક પોતપોતાની રીતે જુદા જુદા કામમાં ઉપયોગમાં આવે છે, તેથી બધા જ સરખા છે. નાના મોટાના ભેદભાવ રાખવા જોઈએ નહીં. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. 1. માનવી શું ઝંખે છે? માનવી પોતે મુક્તિ ઝંખે છે. 2. શામળ પહાણીઓ કોને અને કેમ કહે છે? જે વગર વિચારે કાર્ય કરે છે તેને કવિ પહાણીઓ કહે છે. 3. વચન નિભાવવા શ્રી રામે શું કર્યું? વચન નિભાવવા શ્રીરામે વિભીષણને રાજ્ય પરત આપ્યું. 4. મિત્રને ઢાલ સાથે કેમ સરખાવવામાં આવ્યો છે? ઢાલ જેમ દુશ્મનોનું રક્ષણ કરે છે તેમ સાચો મિત્ર મુશ્કેલી અને આપત્તિમાં રક્ષા કરે છે માટે. 5. પોતાની શક્તિ વગર બીજાની સરખામણીએ કામ કરવાથી શું હાલત થાય? વ્યક્તિ નિષ્ફળ થાય છે, કારણ કે તે પોતાનું મૂલ્ય ગુમાવે છે અને પોતાના ભરોસે આગળ વધવા માટે અસમર્થ બને છે.
પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય પ્રાસ મળતો શબ્દ શોધીને લખવાનો છે અને શબ્દ જાતે બનાવીને લખવાનો છે. 1, ડાહ્યા. અહીંયા એક શબ્દ કૌંસમાંથી લખવાનો છે અને બીજો શબ્દ જાતે લખવાનો છે. ડાહ્યા તો શમિયા, મારે અહીંયા શપિયા ટાઈપ થયું છે, ત્યાં તમારે શમિયા કૌંસમાં આપ્યું છે તે રીતે લખવું. ગણવું તો ભણવું, લખવું. 3, ભણ્યા તો ડાયા, ગણ્યા. 4, પરવર્યો તો ભર્યો, ઉજવ્યો. પૂર, શૂર, નૂર. આ રીતે તમે લખી શકો છો. તમે તમને મનગમતા બીજા પ્રાસવાળા શબ્દ લખી શકો છો. પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાના છે. 1, શક્તિ તો અશક્તિ, વાક્ય બનાવી શકાય. ભૂખ્યા રહેવાથી શરીરમાં અશક્તિ અનુભવવા લાગે છે. 2, પાતાળ તો આકાશ, વાક્ય બનાવી શકાય. આકાશમાં પ્રકાશ ફેલાયેલો છે. 3, સત્ય તો અસત્ય, આપણે હંમેશા સત્ય બોલવું જોઈએ. 4, મુક્તિ તો બંધન, તેના સદગત જીવને મુક્તિ મળી. 5, સુખ તો દુઃખ, માણસના જીવનમાં સુખ પછી દુઃખ આવ્યા જ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, આપેલા મુદ્દા પરથી વાર્તા લેખન કરવાનું છે. અહીંયા એક જંગલની સિંહની વાર્તા છે. તે વાર્તા મુદ્દાને આધારે આપણે પૂર્ણ કરવાની છે. એક ઘનઘોર જંગલમાં એક સિંહની બોડ હતી. બોર્ડની નજીક એક દર હતું. દરમાં ઉંદર રહેતો હતો. એક વખત સિંહ તેની બોર્ડમાં શાંતિથી ઊંઘતો હતો. તે સમયે એક ઉંદર સિંહના શરીર પર ચડી દોડાદોડી કરવા લાગ્યો. ઉંદરની દોડાદોડીથી સિંહ ઉઠી ગયો અને ગુસ્સે થયો. ગુસ્સે થયેલા સિંહે ઉંદરને પંજામાં પકડી લીધો. ઉંદરે સિંહને છોડી દેવા વિનંતી કરી, કહ્યું કે હે સિંહ મહારાજ, કૃપા કરીને મને છોડો, એક દિવસ હું તમારી મદદ કરીશ. સિંહને ઉંદરની દયા આવતા સિંહે ઉંદરને છોડી મૂક્યો. આ ઘટનાના થોડા દિવસ પછી સિંહ એક શિકારીના જાળમાં ફસાઈ ગયો. જ્યારે આ વાત ઉંદર સુધી પહોંચી ત્યારે તે જાળમાં ફસાયેલા સિંહ પાસે ગયો અને પોતાના નાના દાંતોથી તેણે જાળને કાપી નાખી. સિંહ જાળમાંથી મુક્ત થઈ ગયો. આવી રીતે સિંહ અને ઉંદર વચ્ચેનો સંબંધ ખૂબ મજબૂત થઈ ગયો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, વાલી, શિક્ષક કે મિત્રોની મદદથી હાઈકુ, મુક્તક, ચોપાઈ કે દોહો શોધીને લખવાનો છે. હું અહીંયા એક હાઈકુ લખું છું. સૂરજ અસ્ત થયો, ચાંદ ચમકતો ઊભો, રાતનો તાણ. ત્યાર પછી બીજું મુક્તક જોઈએ. આવે તે પળ એ સમયનો આઘાત, દુઃખ સુખનું સંયોજન અનંત રાત. પગલે પગલે જાય જીવનનો સંઘર્ષ, ફરી જીતાય એ સદા માન્ય પ્રશ્ન. ત્યાર પછી ચોપાઈ જોઈએ. સમયને નાબૂદ ના કર, જીવો આ જીવનો ભરો, હોમ કે સહારો દિલથી આગળ વધ, આ છે જીવનનો એ સર્વશ્રેષ્ઠ માર્ગ. આ રીતે તમે કોઈ પણ હાઈકુ, મુક્તક, ચોપાઈ કે દોહો લખી શકો છો.
આ રીતે તમે કોઈ પણ દુહો, મુક્તક, હાઈકુ કે ચોપાઈ શોધીને લખી શકો છો. અહીં આપણા પાઠ 21ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.